હનુમાનજી મહારાજ
કી જય.
જય સિયારામ.
જય સિયારામ.
પાટીની હાઈસ્કૂલ ગીતા મંદિર માધ્યમિક શાળા, એકદમ ઉડાણના વિસ્તારમાં પાટીની હાઈસ્કૂલને લાભાર્થે ચીખલીના અંદર ઇટાલિયા હાઈસ્કૂલની પાછળ રામકથાનું મુહૂર્ત સંપન્ન થાય છે. એમાં કામદાર નેતા માન્ય શ્રી આરસી પટેલ સાહેબ, અમારા વાલજીભાઈ સોલંકી, કાંતિભાઈ પટેલ, આચાર્યશ્રી, સરપંચશ્રી અને પાટી ગામના ગ્રામજનો જ્યારે અહીંયા ઉપસ્થિત છે, હું એટલું જ કહીશ કે જરૂરિયાતમંદ એવી ગીતા મંદિર હાઈસ્કૂલ પાટીને લાભાર્થે 22મી ડિસેમ્બરથી 30મી ડિસેમ્બર આ કથાનું જે આયોજન થયું છે, મારો હનુમાન એને સફળ કરે, સંપન્ન કરે, પ્રપન્ન કરે. અને બસ અમારા સોલંકી સાહેબ જે શિક્ષાની ઝોલી લઈને નીકળ્યા છે, મારો રામ એ ઝોલી ભરી દે એવી શુભકામના વ્યક્ત કરું છું. બોલો રામચંદ્ર ભગવાન સાહેબ, એક બે શબ્દ.
કી જય.
પણ તમે તો બહુ જ, પૂજ્ય બાપુ અને મિત્રો, કહેવું તો ખૂબ છે, કારણ કે ઘણા મહિનાથી બોલ્યો જ નથી, એટલે એટલું બધું અંદર અકળાય છે કે સાંજ પડી જાય કાલની તો બી મારું પૂરું નહીં થાય. અને બીજું તમને જાણીને આશ્ચર્ય થશે કે આ વાલજીભાઈ જે છે ને, એની સાથેના જે મારા સંબંધો છે એ કદાચ મારા ઘરના સાથે મારા સંબંધ નથી એવા સંબંધ વાલજીભાઈ સાથે અને પદ્માબેન અને એમના દીકરા જોડે છે. એ ભાઈ ખંચકાતા ખંચકાતા આવતા હતા મારા ઘરે. મેં કહ્યું, ભાઈ યાર, એસે મેં શું બાપુની વાત લઈને તું આવે ને કથા અને તેમાં પાછી જીવ, એનો હેતુ છે શિક્ષણનો છે. અને શિક્ષણનો તો હું જીવ છું, એ શિક્ષણ જ મારું સર્વ છે. આજે જે છું એ શિક્ષણને લઈને છે. અને એક સ્કૂલમાં હું જઈને આવ્યો છું બાપુ.
હા, આપણે ગયા છે.
હા, આપણે, હા, બહુ નોટબુકનું વિતરણ બી કર્યું છે.
ગયા વખતે નામથી નોટ પણ આપ્યું.
હા.
રામીબાનું નામ.
એટલે ત્યારથી નક્કી કરેલું કે આ કથામાં તો જવું જ નહીં. અને માલજીભાઈને મેં બાપુ કહી દીધું કે હવે જે બાકીનું કરવાનું ફોર્માલિટી કરજે, બરાબર આયોજન કર. બાપુ સાથે અમે એવી રીતે આવવાના છે કે જાણે ઉપરથી કંઈક એવું ભગવાનનું યાન આવ્યું છે, દુનિયા ત્યાં તૂટી પડે. અને અમે ત્યાં હોય તો સાહેબ કેટલા આખી તલાવ ચાર સંસ્થા મળે તો એક આ ગેટ આ બધા ગામો ના તૂટી પડશે યાર. કારણ કે અમારો તો એ વિસ્તાર છે ને, એમાં અમે એ વિસ્તારના રચ્યા પચ્યા છે વર્ષોના.
કરેલું છે બધે.
કરેલું છે બધાને. આમાંથી એક કામ એવું નથી કે જ્યાં મેં કંઈ નહીં કર્યું હોય. બાપુ નહીં આવે, બાપુ સાથે અમે ફર્યા છે. એટલે એ તો પબ્લિક તો પુષ્કળ છે, પણ કે સરસ કથાનું દેખાવું, ગેટઅપ આવો છે. મેં આગળ કહ્યું કે બાપુની આ કથા, આમ તો બાપુની 600ની કથા મેં કરાવેલી જ્યાં તાલુકાના લોકો ભૂલી ગયેલા, એવી જબરજસ્ત પણ આ કથા એવી થવી જોઈએ કે આગલી તમામ કથા લોકોની સ્મૃતિમાંથી નીકળી જાય અને બસ આ જ ચીખલીની કથા છે, તમારી સ્કૂલના નામ છે, એ જ રમ્યા કરે. અને જગ્યા બી હરદુબાને મેં એ કહ્યું, બાપુ, કેટલી સરસ છે, મોકાની જગ્યા છે.
બહુ સરસ.
કારણ કે હું તો ભણ્યો છે, મને ખબર કે આ જગ્યા કઈ ને એમાંથી કોઈ બાકાત નહીં.